મિત્રો, અકસ્માતના CCTV આવ્યા સામે. મોરબી માળિયા હાઈવે રોડ પર પીપળિયા ચાર રસ્તા નજીક શિવમ પેટ્રોલ પંપ પાસે એક ટ્રક ચાલક દ્વારા દિયોદર થરાદથી દ્વારકા જતા પદયાત્રીઓને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ચાર લોકોના ઘટના સ્થળે મોત થયા હતા અને એક ઘાયલ થયા હતા. શું કહે છે પરિવારજનો, જુઓ આ વિડીયો.
નામ કલ્યાણભાઈ અણદાભાઈ, અધગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
આ અકસ્માતની ઘટના બની, ક્યાં બની છે? તમે ક્યાં, લોકો ક્યાં જતા હતા?
અમે અધગામથી નીકળીને દ્વારકા જતા હતા, એટલે ત્રણ ભાઈ નવા દિયોદરના હતા અને સાત જણ અમે હતા, આઠ જણ અમે હતા અધગામના. અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સર્વરના હનુમાન મંદિર છે ને, એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા, એટલે લગભગ પીપરાના ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સર્વરથી 2 કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા, ચાર ને એક પાંચ ભાઈ. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ ચાર ભાઈને ગાડીવાળાએ ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે ચાર પાંચ જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીંપળિયા ચાર રસ્તાથી પાછા આવ્યા. આયા તારા ચારેય ભાઈની લાશ પડી.
કોણ કોણ છે મૃતકમાં?
અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ કાંકરેજ. એ બે કાંકરેજ, બે દેવ.
તમારું નામ?
મારું નામ કલ્યાણભાઈ અણદાભાઈ ચૌધરી.